ક્ષત્રિય સમાજનું મોટું સંમેલન, ક્ષત્રિય સમાજમાં ભભૂકેલો આક્રોશ. પાટણની રાજપૂત છાત્રાલય ખાતે ગતરોજ યોજાયેલી પ્રેસ કોન્ફરન્સમાં પાટણમાં આજે યોજનાર ક્ષત્રિય અસ્મિતાના સંમેલન વિશે જાણકારી આપવામાં આવી હતી. આજે ઉત્તર ગુજરાતના પાટણ, બનાસકાંઠા અને મહેસાણા જિલ્લાના ક્ષત્રિય આગેવાનો સહિતના સમાજના લોકો સંમેલનમાં ઉપસ્થિત રહેશે અને આ સંમેલનમાં રૂપાલાની ઉમેદવારી રદ કરવાની માંગ સાથે ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજાશે. આજે સાંજે 4 વાગ્યે ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજાશે. ગતરોજ કરવામાં આવેલ પ્રેસ કોન્ફરન્સમાં કરણસિંહ ચાવડાએ નિવેદન આપ્યું હતું કે ક્ષત્રિય સમાજ બધાને સાથે લઈને ચાલવાનો છે. આજે યોજનાર સંમેલનમાં અન્ય સમાજો પણ ઉપસ્થિત રહેશે, તેમજ આજે બધા ઉમટી પડો અને આપણી એકતાના દર્શન કરાવો. ક્ષત્રિય સમાજ દ્વારા ગાંધીનગર ભાજપ કાર્યાલય કમલમનો ઘેરાવો કરવાની જાહેરાત કરવામાં આવી હતી, જેને પગલે પોલીસ દ્વારા કરણી સેનાના પ્રમુખ રાજ શેખાવતની અમદાવાદ એરપોર્ટ પરથી અટકાયત કરી તેઓને ક્રાઇમ બ્રાન્ચ ખાતે લઈ જવામાં આવ્યા હતા. ધન્યવાદ.